અહીં આપણે દાખલામાં આપેલ શ્રેણિકના વ્યસ્ત શ્રેણિકનું અસ્તિત્વ હોય તો તે વ્યસ્ત શ્રેણિક શોધવાનો છે, જ્યાં એ શ્રેણિક આપણને પહેલાંથી આપેલો જ હતો, 2 ક્રોસ 2 કક્ષાનો શ્રેણિક છે, 2 -2 4 3. તો સૌથી પહેલું કામ આપણે કરવાનું Nischayak શોધવાનો. જો Nischayak 0 ના હોય તો જ એના વ્યસ્તનું અસ્તિત્વ છે, બરાબર? તો વ્યસ્તનું અસ્તિત્વ હોય તો શોધવાનું છે. તો વ્યસ્તનું અસ્તિત્વ છે કે નહીં એના માટે Nischayak એ શોધીશું. જો Nischayak એ 0 ના હોય તો જ આગળ વધવાનું છે. તો Nischayak એ આપણે અહીં શોધીએ તો એના નિશ્ચાયકનું મૂલ્ય અગ્ર વિકર્ણના ઘટકો 3 2 6 નિયમના માઇનસ અને પશ્ચ વિકર્ણના ઘટકોનો ગુણાકાર -8, જે 6 પ્લસ 8 14, જે 0 નથી. અને 0 નથી માટે એવું કહેવાય કે એ ઇનવર્સનું અસ્તિત્વ છે. તો એ ઇનવર્સનું અસ્તિત્વ હોય ત્યાર પછી આપણે એવું કરવું પડે, sahavayav શ્રેણિક શોધવો પડે. અને sahavayav shrenik 2 ક્રોસ 2 માટે આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે અગ્ર વિકર્ણોના ઘટકોની અદલા બદલી કરવાની, પશ્ચ વિકર્ણોમાં ચિહ્નોની અદલા બદલી કરીશું. તો અમે એડજોઇન્ટ એ મળી ગયો. તો માટે એના વ્યસ્ત શ્રેણિક એ ઇનવર્સ વડે દર્શાવતા સૂત્ર છે 1 અપોન Nischayak એ ઇન્ટુ એડજોઇન્ટ એ, જ્યાં Nischayak એ જે છે 14, તો 1/14 into adjoint A. Adjoint A આપણે મેળવ્યો 3 2 -4 2. તો આમ આપણો એ ઇનવર્સ શ્રેણિક 3 2 -4 2, અને એને 14 વડે ભાગી પણ શકીએ અથવા 12 પણ રાખી શકીએ છીએ, બરાબર છે? તો આપણો વ્યસ્ત શ્રેણિક મળે.